રાજકોટ જીલ્લાના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં આજથી લાલપતિ ડુંગળીની હરાજી શરૂ. ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ થતા ખેડૂતોમાં ખુશી. પ્રથમ દિવસે ડુંગળીના 2000 કટાની આવક નોંધાઈ. ગત વર્ષની સરખામણીએ સારા ભાવ મળતા હોવાને કારણે ખેડૂતોમાં ખુશી. ખેડૂતોને ડુંગળીના પ્રતિ મણ ડુંગળીના 300થી 600 રૂપિયા ભાવ મળ્યા. સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી. રિપોર્ટ સરફરાજ કોડી.
નામ રણજીતભાઈ વાછુરભાઈ રાઠોડ, ગામ શેત્રુંજી વડા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. આજ રોજ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈને આવેલા, એ ડુંગળીના ભાવ સારા મળેલ છે. 601 રૂપિયા આવેલ છે. એટલે આ મણના 20 કિલોના 601 રૂપિયા આવેલ છે. એ ભાવ અમારી દ્રષ્ટિએ થોડોક સુધારો છે. ભલે પહેલા તો હતા એમ કે કિલોના 100 રૂપિયા હતા, તો ગોયરો હવે તો એમ આટલા તો આવ્યા.
ગયા વર્ષની સરખામણીએ સારા ભાવ મળી રહ્યા છે.
આ ગયા વર્ષની સરખામણીએ સારા ભાવ મળી. ગયા વર્ષે તો આપણે કંઈક આયાત બંધ કરી દીધેલી હતી, બધું ડુંગળી હાવ પાણીને પાર જતી હતી, બરાબર.
આ વર્ષે કેવા ભાવ મળી રહ્યા?
આ વર્ષે સારા મળી જાય છે. હજી શરૂઆત છે, હવે આગળ જતા શું થાય એ પછી ખબર એમ. અત્યારે શરૂઆતમાં ભાવ સારા છે.
જી માર્કેટિંગ ધોરાજી માર્કેટિંગ યાર્ડ, પંકજભાઈ એન પોપટ.
નામ અને વિગત.
ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક અંદાજિત 2000 પેકેટની છે. આજના ભાવ 200થી લગાડીને 600 રૂપિયા સુધીના ભાવ છે. ગઈ સાલ કરતા ઘણા સારા ભાવો છે આ વર્ષ. ઉતારા થોડાક ઓછા છે, થોડીક ક્વોલિટી વીક આવે છે. સારી ક્વોલિટી આવતા ભાવો સારા મળશે ખેડૂતોને. અત્યારે આવક લગભગ અંદાજિત 2000 પેકેટની છે. ગોંડલની અંદર 1,10,000 પેકેટની આવક થઈ છે. જેતપુરમાં 4-5 હજાર પેકેટની.
શું કહેશો, આ ગત વર્ષની સરખામણી આ વર્ષે ભાવમાં શું ફેરફાર?
ભાવ ઘણા સારા છે હો. ભાવ ગઈ સાલ કરતા લગભગ અંદાજિત ડબલ ઉપરના ભાવ છે, બે ત્રણ ગણા, બે અઢી ગણા. અને બધા ખેડૂતોને પૈસા સારા મળે છે અત્યારે, વાંધો નથી કોઈને પણ.